પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે માધાપર વિસ્તારમાં ગેરકાયદેસર પશુ હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. જીવદયા પ્રેમી પાસેથી મળેલી ટીપના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસે એક ટ્રક રોકી તેની તપાસ કરી હતી. ટ્રકમાં એકસો અઠ્યાસી ઘેટાને ખીચોખીચ ભરવામાં આવ્યા હતા. ટ્રકના ડ્રાઈવર મામદ ખાન જુસબ ખાન બલોચ, ઉંમર પાંત્રીસ, રહેવાસી બલોચવાસ, સેશન નવા, તાલુકા દિયોદર, જિલ્લો બનાસકાંઠા પાસે કોઈ પ્રકારની પરમિટ નહોતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે આરોપી નારાયણ સરોવરથી ઘેટા ભરીને રાધનપુર લઈ જઈ રહ્યો હતો. પશુઓને અત્યંત ક્રૂરતાપૂર્વક ટ્રકમાં ભરી દેવામાં આવ્યા હતા, જ્યાં ઘાસચારો અને પાણીની સુવિધા પણ ન હતી. આ સાથે પશુ પરિવહન માટે જરૂરી વેટરનરી ઓફિસરનું સર્ટિફિકેટ પણ હાજર ન હતું. આ મામલે પોલીસે આરોપી વિરુદ્ધ પશુ પ્રત્યે ક્રૂરતા અટકાવવાની કલમ અગિયાર એક એડીઈએફ તથા ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની કલમ આઠ એક દસ મુજબ માધાપર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. પોલીસે અંદાજે રૂપિયા આઠ લાખની કિંમતની ટ્રક જપ્ત કરી છે અને ઘેટાને સુરક્ષિત રીતે પાંજરાપોળમાં મોકલી આપ્યા છે. આ સફળ કાર્યવાહી L C B in charge P I H R Jethi અને પીએસઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા તેમની ટીમે કરી હતી.